કંસ મહારાજ દ્વારા તૃણાવર્તને તૈયાર કરવામાં આવ્યું છે. આ બાજુ ભગવાન ઉઠ્યા છે અને જેવા ઉઠ્યા એટલે નાનું બાળક ભૂખ્યું બહુ થાય. માં યશોદાએ તેડ્યા છે, હા, અને સ્તનપાન કરાવ્યું છે. અને સ્તનપાન કરતા કરતા લાલાએ વિચાર કર્યો કે હવે તૃણાવર્ત આવશે, વંટોળિયા સ્વરૂપે આવશે, હા, અને એને મારવા માટે મારે થોડુંક વજનદાર બનવું જરૂરી છે. એટલે માતાજીની ગોદમાં સૂતા સૂતા પોતે વજન વધાર્યું અને ચકાસણી કરી કે મારું વજન વધે છે કે કેમ. અને અચાનક લાલાનું એટલું બધું વજન વધ્યું, માંડ માંડ ઊંચો કરી અને માતા યશોદાએ મૂક્યો. ખાતરી થઈ ગઈ કે હવે તૃણાવર્ત આવે તો વાંધો નહીં. પાછા પારણાની અંદર સૂતા છે. હા, અને આ બાજુ કંસે મોકલેલ તૃણાવર્ત વંટોળિયાના સ્વરૂપે આખા ગોકુળને ધમરોળતો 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 નંદાલયની અંદર આવ્યો. હા, અને નંદાલયની અંદર ફળિયાની અંદર લાલાજી સૂતા છે, એને લઈ આ અને સીધો આકાશ માર્ગે જતો રહ્યો. જ્યાં સુધી ગોકુળના ગગનમંડળ ઉપર હતો ત્યાં સુધી વાંધો ન આવ્યો, પણ જેવો મથુરા તરફ ફંટાયો વંટોળિયો, એટલે તરત નાના અમથા બાળક ભગવાન કૃષ્ણને વાચા ફૂટી અને કીધું, ક્યાં જાશો? બોલે, તને જીવ તો કંસ મહારાજને સોંપવાનો છે. ત્યારે કૃષ્ણએ કીધું કે તારે જો ઉપર જવું હોય તોય મારું ધામ છે ને નીચે જવું હોય તોય મારું ધામ છે, બાકી આડું અવળું જવાનું છે નહીં. અને નથી જવાનું એની પાછળનું કારણ છે તૃણાવર્ત, કે મારે અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકુળ ન છોડવું એક એવો નિયમ છે. અને એટલા માટે તો મથુરા મને લઈ જઈશ તો એ તકલીફ થશે. અને ભગવાનને ખરેખર એવા નિયમ હતા, ચાર પાંચ એવા નિયમ છે. ભગવાનનું પહેલું નિયમ એવું હતું કે અગિયાર વર્ષ અને બાવન દિવસ સુધી ગોકુળને છોડવું નહીં. તમે જો ભગવાને છોડ્યું નથી, સતત ગોકુળની અંદર રહ્યા છે. ભગવાન કૃષ્ણનું એક નિયમ એ હતું કે અગિયાર વર્ષ અને બાવન દિવસનો જ્યાં સુધી ન થાવ ત્યાં સુધી મારે વાળ ન કપાવવા. આ ભગવાનનો નિયમ છે. અને વાળ શા માટે નથી કપાવ્યા? પેલું ચોલ સંસ્કાર કોણ કરે? માતા પિતા કરે. હે, બાળકને આપણે મુંડન કરાવીએ એ વિધિ માતા પિતા કરે. અને એ કૃષ્ણને ખબર છે કે હું અહીંયા પાલક છું.
એટલે વાળ ભગવાને કપાવ્યા નથી. ભગવાન કૃષ્ણનો ત્રીજો નિયમ છે કે જ્યાં સુધી ગોકુળની અંદર રહું ત્યાં સુધી સીવેલા વસ્ત્રો ન પહેરું. હા, ભગવાન કૃષ્ણ પરમાત્મા ઉપવસ્ત્ર નાખી આ અને પોતે સજ્જ બને છે. ભગવાનનું ચોથું નિયમ એ છે કે જ્યાં સુધી હું ગોકુળમાં રહું ત્યાં સુધી પગની અંદર પદત્રાણ નહીં પહેરું, પગરખા નહીં પહેરું. અને ભગવાને પગરખા પહેર્યા નથી ને એટલે જ વ્રજની રજનો મહિમા આજ પણ છે મારા બાપ. હા, આજ પણ તમે જો રમણ રેતીની અંદર લોકો આળોટતા હોય, હે ગોકુળની એ પવિત્ર ભૂમિ, વ્રજની એ પવિત્ર ભૂમિને મોઢામાં લઈ અને એની પ્રસાદી લેતા હોય. એની પાછળનું કારણ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ ખુલ્લે પેર ચાલ્યા છે. અને ભગવાન કૃષ્ણ પરમાત્માનું એક નિયમ એ હતું કે હાથમાં હથિયાર ન લવું. જેટલા રાક્ષસોને માર્યા છે એ બિના હથિયાર માર્યા છે. ગોકુળમાં તો ભગવાને બંસરી જ વગાડી છે, પંચજન્ય શંખ તો પછી વગાડ્યો છે મથુરાની અંદર જઈને. સાહેબ, તૃણાવર્તને વાત યાદ કરાવતા કહે છે કે તારે આડું અવળું જવાનું નથી, મથુરા બાજુ જઈશ તો તકલીફ થશે, આમ ઉપર જેટલું જવું એટલું જા, ત્યાં વૈકુંઠ છે મારું ધામ. અને પાછું જો તારે નીચે જવું હોય તો મારું એક ધામ ગોકુળ છે. છતાં પણ પરાણે લઈ જ જબરદસ્તીથી જ્યારે લઈ જવાની કોશિશ કરવામાં આવી, ભગવાન કૃષ્ણ પરમાત્માએ તૃણાવર્તના મસ્તક ઉપર એક મુક્કો માર્યો આ અને ઉપર રામ રમાડી દીધા છે. તૃણાવર્તને મારી નાખ્યો છે.